અમદાવાદ શહેરમાં ચૂંટણી સમયે વધુ એકવાર ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં જમીન દલાલે બિલ્ડર મિત્રની સ્કીમમાં બે ફ્લેટ બુક કરાવીને ત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા, પરંતુ સ્કીમ શરૂ ન થતાં બિલ્ડરે જમીન દલાલને સત્તર લાખ પરત આપી દીધા હતા. જ્યારે બાકી રહેલા તેર લાખ માટે બિલ્ડર નિલેશ ખંભાતા અને જમીન દલાલ હરપાલસિંહ જાદવ મુમતપુરા રોડ પર આવેલ કેફે પાસે ભેગા થયા હતા, ત્યારે બિલ્ડરે દેશી તમંચાથી ફાયરિંગ કરતા જમીન દલાલને ખભા પર ગોળી વાગી હતી. સમગ્ર મામલે સરખેજ પોલીસે બિલ્ડરની ધરપકડ કરી લીધી છે, ત્યારે આ ઘટનાને પગલે પોલીસ તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અમિત શાહે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં અમિત શાહે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જ્યારે નવસારી બેઠક પરના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ એક સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા માટે ભેગા થયા હતા, જ્યાં બંને ઉમેદવારી નોંધાવી હતી. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરાયેલ જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા ચૂંટણીના કારણે સ્થગિત કરવામાં આવી છે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બીના પદો પર ભરતી માટે એક એપ્રિલથી આઠમી મે સુધી પરીક્ષા આયોજિત કરાઈ હતી, પરંતુ ચૂંટણીની આચારસંહિતાના કારણે તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલના રોજ લેવામાં આવનાર પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. જેથી હવે મતદાન બાદ ચૂંટણી પંચની મંજૂરી લઈને સ્થગિત કરાયેલી પરીક્ષાઓની નવી તારીખો જાહેર કરવામાં આવશે.